Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? હજી તો મારે બધું કામ બાકી છે. જો અહીં રાખડીનો સ્ટોક જે તમને ફોટા કાલે બતાવ્યા એ આખા બધો રેડી થઈ ગયો છે. હવે આ બધી વસ્તુ મારે સોર્ટ આઉટ કરવું છે, એટલે કે સરખું બધું મૂકવું છે. તો બસ અત્યારે એ કરી નાખું, એટલે કે બધું વ્યવસ્થિત થઈ જાય. કે દિવસની સેટી આમને ભરેલી ને ભરેલી છે, કારણ કે કે મને શું કંઈ બેઠી બેઠી કરવું એટલે બધું ત્યાં ને ત્યાં રાખવું, એટલે કે દિવસની ભરેલી છે. તો ચલો અત્યારે એ કામ કરી નાખું, પછી આગળનું બીજું કામ કરું. અત્યારે વાગી ગયા છે પોણા છ અને અમારે જો વરસાદ ચાલુ થયો છે. અહીંયા છે પાણી આવે છે, કેવો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે. એટલે એમ તો એક ધારો છે ને મોટે મોટે છાંટે આવે છે. આવરે વરસાદ, નાના હતા ને ત્યારે આપણે લોકો બહુ ગાતા, આવરે વરસાદ ઠેબરિયો પરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. બહુ જ મારી ફ્રેન્ડ છે ને એનો ફોન આવ્યો કે હાલો કે વરસાદમાં કે નાવા જઈએ કે જો તો અત્યારે વરસાદ આવે છે, જો છે ને તો મસ્ત વરસાદ આવે છે. વાદળા કેટલા કાળા ડિબાંગ હોય અને આવતો જ નહીં વરસાદ. અને આજે માંડ વરસાદ આવ્યો છે, માંડ એટલે માંડ વરસાદ આવ્યો છે. અમદાવાદમાં ઓમ બી વરસાદ ઓછો જ હોય છે. લોકો નાવા ગયા હતા, નહીને આવી ગયા, પછી અગાસીએ બેઠા હતા અને આખી પલળી ગઈ, મસ્ત મજા આવી ગઈ નાવાની. હજી તો હવે આવતો નથી, વાત છે ઝરમર ઝરમરિયું, પણ સારો એવો વરસાદ થઈ ગયો, વાંધો ન આવી. અને બસ ઘણીવાર તો ફૂલ આવ્યો, પછી ધીમો થતો તો બંધ રહેતો હતો ને એવું બધું હતું, પણ નહીં, ખરેખર ઠંડક થઈ ગઈ, બહુ મજા આવી ગઈ. અત્યારે બારે બારી નથી ખોલવી, નકર એક દિવસ મેં બારી ખોલી ને તો છે ને નકરા જીવડા આવ્યા હતા, નકરા ઝીણી ઝીણી જીવાત આવી હતી. એટલે આજે બારી નહીં ખોલવી મારે. અને બસ હવે નાહી લઉં. હેર વોશ મેં રાહ જોતી હતી, મેં વોશ કર્યું ને રવિવારે, એટલે મેં માથામાં છે ને તેલ નહોતું નાખ્યું કે ચલો વરસાદ આવશે ને તો હું નાહી લઈશ તો પાછું મારે તેલ કાઢવું નહીં. તો વરસાદ આવ્યો જ નહીં, આવ્યો જ નહીં. બુધવારે છેલ્લે મેં તેલ નાખ્યું તો આ ગુરુને શુક્ર એક દિવસ ગયો તો આજે ફરી પાછો વરસાદ આવી ગયો. એટલે કાંઈ વાંધો નહીં, ચલો વરસાદમાં નાહી તો લીધું, એકદમ ફૂલ એન્જોયથી નાહી લીધું, સરસ એવો વરસાદ આવ્યો. એટલે ફરતી કોર ચક્કર મારી, પછી સામેવાળા છે એટલે મારી ફ્રેન્ડ એને ત્યાં પરમિટમાં ગયા, પછી મારે પાણી ભરવું હતું ફૂલ છોડને પાવા માટે, એટલે પછી મારા પરમિટમાં આવ્યા ને પછી નીચે ન મસ્તીથી એકદમ નિરાતેથી બેઠા અને વાતો કરી, તો બસ ખૂબ એન્જોય કર્યું. તો ચલો મળીએ. ને આજે તો મસ્ત એવો પ્રોગ્રામ સાંજે હશે, ભજીયાનો જ છે. મેં એને કીધું છે કે તમે માર્કેટે આવો, મેથી લેતા આવજો અને મરચાં ને એવું લેતા આવજો. શું છે ચલો હવે ફોન કરું, પહેલાં નાહી લઉં, તો ચલો મળીએ પછી. તો ફૂલ વરસાદ આવ્યો એટલે વરસાદમાં અમારે પ્રોગ્રામ છે, તો ભજીયાનો પ્રોગ્રામ છે. આપણા કાઠિયાવાડીને તો ભજીયા જ હોય, વરસાદ આવે એટલે ભજીયા અને થેપલા. તો અત્યારે એ છે, અમારા ભજીયા એક્સપોર્ટ આવી ગયા છે.
એક્સપર્ટ, જે ભજીયા બનાવશે અને હું ખાઈશ. તેલ મુકાઈ ગયું છે, લોટ ચાળું છું અને એ મરચાંને કરે છે, શું કરે છે ખબર નહીં, હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ચલો ફટાફટ લોટ ચાળી લઉં. જોરદારની ભૂખ લાગી છે, વરસાદમાં પ્લસમાં નાહ્યા હોય એટલે વધારે પાછી ભૂખ લાગે. તો જો અહીંયા લોટ બંધાય છે અને બસ હવે ભજીયાનો લોટ બંધાય છે. જેમાં છે ને મારી પાસે પેલી મેથી ન મળી, કાં બહુ ગોઈતી ને બહુ ગોઈતી પણ પેલી મેથી ન મળી લીલી, એટલે સુકવણી મેં છે ને શિયાળામાં કરી રાખેલી હતી એટલે સુકવણી લીધી છે અત્યારે. અત્યારે વરસાદ ફૂલ હોય ને એટલે છે ને કંઈ ન મળે અહીંયા. અમારા એક્સપર્ટ છે એ ભજીયા બનાવવામાં એક્સપર્ટ છે, એને ભજીયા બહુ સરસ બનાવે છે. અને આજે વરસાદમાં અમદાવાદમાં કોની કોની ઘરે ભજીયા બન્યા છે જરૂરથી કમેન્ટ કરજો. અમારે અમારા લોકોને એવું હોય છે કે જ્યારે વરસાદ આવે કે આ થેપલા કા ભજીયા બે ફિક્સ હોય છે. અને અમદાવાદી જે લોકો હોય છે ને એ લોકો શું ખાય? દાળ વડાને.
દાળ વડા.
હા, અહીંયા છે ને દાળ વડાની લાંબી લાઈન લાગી હોય છે. એ લોકો છે ને આપણે કેમ સૌરાષ્ટ્રના કાઠિયાવાડી છે તો આપણે બધા ભજીયા ખાતા હોય ને થેપલા બનાવતા હોય, તો એ લોકો છે ને દાળ વડા બનાવે અને બનાવે નહીં, પ્લસમાં ઘરે જે હોય છે ઘણા છે, હા ઘણા છે એ ઘરે બનાવે છે અને ઘણા છે ને ઘણા છે ને બહારથી ખીરું લઈ આવે ને ઘરે બનાવે, અને ઘણા પછી એવું કરે કે બહારથી લઈ આવે.
બહારના જ હોય જાજા.
અત્યારે લાંબી લાઈન ત્યાં લાગી હોય છે વરસાદમાં, જ્યારે વરસાદ હોય ને ત્યારે. અને ક્યાં મરચાં કે એમને જ કડકડિયા જ કે ને?
કુંભણિયા.
હા, કુંભણિયા. એટલે કુંભણિયા મરચાંમાં તો લસણ ને બધું હોય કે એવું? એ તો ઓલા એ આ ખાલી મરચાંના કુંભણિયા છે.
ઈ ઈ ઓલા કુંભણિયા, આ મર ખાલી મરચાના કુંભણિયા.
આવી રીતના એકદમ સરસ રીતે કડકડિયા કરવાના, એટલે બહુ સરસ ભાવે. કાં આપણી ઘર ઓલા આવ્યા હતા પિયુષ દાની, એ નહોતા કહેતા બહુ ભાવ્યા એને, એ લોકોએ તો તીખું એટલું બધું ખાતા ન હોય ને તોય બહુ જ ખાધા, એટલા સરસ બને આ મરચાંના. અને બસ હવે ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીશું.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते।
કેવું કાઠિયાવાડમાં ભજીયા બનાવે કાં પછી ઇવન બહાર છે ને ગાંઠિયા ખાવા જાય, કાં વરસાદ રહી જાય ને એટલે ગાંઠિયાના. અહીંયા છે ને ગાંઠિયાનું ઓછું મળે ખરી, પણ અમુક જગ્યાએ અહીંથી છે ને દૂર થઈ જાય બહુ, એટલે મળે ખરી. જો બનીને રેડી થઈ ગયા ભજીયા. ભજીયા તમને બતાવું, જો એકદમ સરસ સોફ્ટ અને છે ને ફ્રેન્ડ્સ, જમી લીધું અમે અત્યારે. અને જો આ જમે છે અને વાસણ ને એ બધું બાકી છે, તો ચલો હવે એ બધું કામકાજ કરી લો. ખાઈને તો આળસ ચડે બધું કામ કરવાની, પણ કરવું તો પડે જ. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો કેવો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.